ધોળા ગામ, આપણે ભાવનગર જિલ્લામાં આવેલું ધોળા ગામ, ત્યાંના એક ધના ભગત થઈ ગયા. પોતાની પરિસ્થિતિ સામાન્ય, એટલે ખેતરમાં જ્યારે પેલું વાવણીનું કામ ચાલુ થાય ને, એટલે એ એના ખેતરમાં બાજરો વાવવા માટે જતા હતા અને રસ્તામાં એને સામા સંતો મળ્યા. એટલે એને પોતાની પાસે જે બાજરો હતો સંતોને પૂછ્યું કે હે સંતો, તમે ભૂખ્યા છો, જમ્યા છો કે નહીં? સંતો નહોતા જમ્યા, એટલે હાથે હાથમાં જે બાજરો હતો એ બધો સંતોને આપી દીધો. હવે ઘરમાં એક તો પોતાને કાંઈ હતું નહીં, માંડ એટલા દાણા હતા વાવવા માટે, એ એને સંતોને જમવા માટે આપી દીધા. પછી તો ખાલી હાથે પાછા આવ્યા, હવે વાવવા માટે કાંઈ છે નહીં, બધી તૈયારી થઈ ગઈ હતી. પછી ગામના લોકો બધાએ વાતો જ કરે, નિંદા ટીકા કરે કે લ્યો થોડાક દાણા હતા ને એ દઈ દીધા. એટલા બધા દાતારીના ઓલા દાતારીના દીકરા થવા ગયા અને બધું દઈ દીધું. થોડુંક રાખ્યું હોત તો ઘણા એમ કે ને રાહ રાખીને વાત કરે ને કે લ્યો ભોળા ભગત બધું દઈ દીધું, હવે શું કરશે, આખું વરસ શું ખાશે? કોઈ કે વળી મસ્કરીમાં કીધું કે કાંઈ નહીં, હવે બધું દઈ દીધું છે ને વાવેતરનું બધું તૈયાર થઈ ગયું છે, તો હવે આ નદીની રેતી વાવશે, બીજું હું. અને ઓલા ધના ભગતે સાંભળ્યું નદીની રેતી વાવશે, એને મનમાં એમ થઈ ગયું કાંઈ વાંધો નહીં, મેં તો સંતના અર્થે જ વાપર્યું છે ને, તો રેત નદીની રેતી વાપરી ઓલા વાવીશ તો એને મારું કંઈક ખરખું જ થશે. અને ઓલાના વચનમાં એને એમ રાખ્યું કે ભગવાન બોલ્યા, એમ કરીને નદીની રેતી લઈ અને ખેતરમાં વાવી દીધી. આડોશ પાડોશના ખેતરવાળા તો જોવે ને કે આ ભાઈ કરે છે શું, અને એને રેતી વાવી દીધી. અને તોય પાછા રોજ બધાય જેમ કરતા હોય પાણી વાવવું, જે ખેતીની પ્રોસેસ થતી હોય એ તોય પાછી રોજ બધી કરે હો. બધાને એમ થાય કે લે કાંઈ દાણા થતા નહીં, શું વાવ્યું હશે ને શું એને ખેતરમાં થતું હશે, તે બધાને જિજ્ઞાસા એને ખેતરમાં શું ઉગે છે આપણે જોઈ જ ખરા. થોડોક સમય થયો ને ત્યાં તો મીંડ્યા એના ખેતરમાં બધા લીલી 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 વાડી મંડી થવા, એનામાં બધા વેલા માંડ્યા ઉગવા, અને એ વેલામાં તુંબડા આવ્યા. બધાને આશ્ચર્ય થયું કે લે આન પાસે કાંઈ હતું નહીં, લે તુંબડા થયા. અને તુંબડા થયા થયા કેવા થયા, પાંદડે પાંદડે તુંબડા, એટલા બધા તુંબડા. ત્યાં રોજ ખબર રાખવા તો જતા હોય, એમાંથી એક તુંબડું આમ ઉપાડ્યું ને ત્યાં તો કેટલું વજનદાર. ધના ભગતને એમ થયું કે આટલું બધું વજનવાળું તુંબડું. ત્યાં તો એને એક તુંબડું ફોડીને જોયું, અને જ્યાં ફોડ્યું ને અંદરથી બાજરાનો આમ ઢગલો થયો. આજુબાજુવાળા જોવા આવ્યા, બધાને આશ્ચર્ય થયું કે તુંબડું અને એમાં એના અંદરથી બાજરો, નહીંતર બાજરાના તો ઓલા થાય ને ડુંડા. હા, આને એમ થયું કે લે એ ડુંડુમાં ન આવ્યું ને બાજ આમાં તુંબડીમાં આવ્યું, એટલે બધાને બહુ આશ્ચર્ય થયું. એટલે ધના ભગતના ખેતીમાં તો અમથા એટલા બધા ઓલા થયા જ હતા તુંબડા. પછી બધા તુંબડાને ફોડી ઉપરથી એકદમ વ્યવસ્થિત ફોડીને બાજરાના બધા દાણા એમાંથી લઈ લીધા અને એટલો બધો બાજરો થયો કે આજુબાજુ બધાના ખેતરમાં આખા ગામમાં કોઈને ન થયો ને એટલો આના ત્યાં બાજરાનો ઢગલો થઈ ગયો. અને પાછા તુંબડાએ સૂકવીને પકાવીને એવા તૈયાર કર્યા કે સંતોને પીવાના લોટામાં કામ લાગ્યા. એટલે એમેય સેવા થઈ અને ઘરમાં બાજરો થયો અને સંતોને બાજરો જમાડ્યો, એ એને ફળ થયું. પણ કેવો વિશ્વાસ કે મેં સંતની સેવા કરી છે એટલે ભગવાન મારું બગડવા તો નહીં જ દે. એમ ભગવાનને સંતના ઉપર વિશ્વાસ હોય એના કોઈ દી અત્યાર સુધી કામ બગડ્યાય નથી અને બગડશે પણ નહીં.